જો ભારત દેશને પ્યોર આધ્યાત્મ બનાવવો હોય ને, તો દંફાસ શાસ્ત્રનું જે જ્ઞાન આપે છે ને, પેલા મારી નાખો. જે ગેરમાર્ગે, આધ્યાત્મના ગેરમાર્ગે દોરે છે આપણને, પેલા એનું એને મારી નાખો, અથવા એની પરથી હોદ્દો લઈ લો તમે, તમારે આ જ્ઞાન નહીં આપવાનું. કાંઈક પ્રોબ્લેમ થાય તો કે શનિની પનોતી છે, કાંઈક પ્રોબ્લેમ આવે તો કે પિતૃ કાર્ય કરવું પડશે, કાંઈક પ્રોબ્લેમ આવે તો કે કંઈક નડતર હશે, કાંઈક પ્રોબ્લેમ આવે તો કે સાયમ આવી ગયા હશે, કાંઈક હશે કોઈક કંઈક પીવડાવી દીધું હશે, કાંઈક હશે તો કે ઓલા આપણા સાપ આપણે માની નાખો તો એ હવે આવે છે, કાંઈક હોય તો કે આ હોય. આવા લોકોને મારવાની જરૂર છે. નહીં મારો તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ એટલું તો તમે બધા કરો વાલાઓ. જાગૃત યુગ આવ્યો છે કે એને ફોલો કરવાનું બંધ કરી દો. એનું મારવાને મારવાની આખી અલગ, એના શબ્દ તમારે નહીં સાંભળવાના. આવા કોઈ શબ્દ આવે ને, એને તમને આ નડે છે, ફલાણું નીકળે, ઢીકડું નડે છે, પૂછડું નડે છે, આ તેન, આ નૈવેદ્ય કરવા જો ન કરો તો આમ થાય ને તે, એને જ પેલા મારો બધા. આ લોટા તેડવા જોઈને આમ તેડ, લોટા ન તોડો તો નો તેડો તો નો તેડો તો નો તેડો તો આમ થઈ જાય ને. તમારા દીકરોને લગ્ન એટલે નથી થતા, તમે લોટાને તેડ નથી તેડા, તેડા છે સરખા નહીં તેડ, પાછા તેડો. આવા લોકો એને એનું તમે મારવા નથી, ચાલો કાયદામાં આવી જાવ છો, આપણે ગુનો લાગુ પડશે, પણ એટલીસ્ટ એને ફોલો કરવાનું બંધ કરી દો. અને આપણા ઘરમાં સાસુ હોય કે આ હોય તે હોય, કંઈક બોલતા કે આવું સાંભળી મૂકી દો, સ્વીકારવાનું નહીં, નહીતર આપણી પ્રજા એવી થશે અંધશ્રદ્ધાવાળી. એટલે મેં કીધું કે સંતોને પણ સદગુરુની જરૂર છે, અને સંતોને પણ સદગુરુની જરૂર. મારી બહુ મનસા છે કે એકવાર સંતોની સ્પેશિયલ સંતોની શિબિર કરવી છે અને હું સિંહાસને બેઠો હોય, અને આવી મારી ઈચ્છા. પહેલા એ ડિપાર્ટમેન્ટ સુધારવાની જરૂર છે, કારણ કે ત્યાંથી જ બધું આવે છે, કારણ કે ત્યાંથી જ બધો અડિયો દડિયો.